જય રોમભાઈ.
બસ બસ, આટલા ઊભી રાખો રિક્ષા.
એ
એ કાપા ડ્રાઈવર, કોંતીભાઈ આવો.
આવો.
કીધું આટલા રિક્ષા ઊભી રાખો, આગળ હોકડી ગલી છે અમારે, જાય એવું નહીં.
હા હા, કશું વાંધો નહીં.
અને હોભળો, દવાખાના પૈસા મારા પટી ગયા છે એટલે કાલ આવી ગયું કીધું.
હા હા, કોઈ એ ક્યાં ગયો તો?
હો? હા, આ જો દવાખાને જતો કોંતીભાઈ, આ છોકરાને જોવા કે યાર મને હિચકી આયા કરે છે યાર, તાણી હિચકી આયા કરે છે.
કેમ? એટલે આ શું થયું તમારું? શાને દવાખાને બતાવ્યું?
દવાખાને બતાવી, બે ત્રણ જગ્યાએ બતાવ્યું કોંતીભાઈ, પણ કોઈ ફરક પડતો નહીં.
કાકા, એટચી બહુ આવે.
ઓવે
એટલે તમે, હું શું કઉ છું, આ દુઃખ જોઈને તો લાગતું નહીં દવાખાને બતાવે જેવું દુઃખ હોય.
હા, શું કહો છો કહેજો. ચમ?
તમે છે ને,
અલ્યા કોંતીભાઈ, સત્યાવીસ હજાર રૂપિયા થયા દવાખાના મારે.
એટલે આવો ખર્ચો ગોડો ના કરો ને. હું શું કઉ છું, તમે ભૂવો બોલાવવાનું કરો, ભૂવો.
શું કહો છો કહો? પણ ભુવાનું કોઈ મને ખબર નહીં પડતી કોંતીભાઈ, એટલે એક વાત છે.
એટલે શું ખબર ના પડે? હું શું કઉ છું, જુઓ, મારા કોન્ટેક્ટમાં મારો એક ભાઈ બનશે, આપણા ગામનો જ છે, પણ સારો માણસ છે.
હા, શું કહો કહો. હા હા, એવું છે?
બાર બાર થી વિદેશ વિદેશ થી એને ઘેર ગાડીઓ લેવા આવી છે.
ના હોય કોંતીભાઈ, તો બોલાવતા કશો હતો નહીં, બોલાવતા વળી કોઈક દુઃખ મટે તો મારે વળી ખર્ચા મળતો નહીં.
ઓવે હા તે
એટચી બહુ આવે, પાણી પાવ કે.
એ પોણી પાવું કોંતીભાઈ, હા, કશો હતો નહીં કોંતીભાઈ.
એ હારું હેડો.
એ હા
કાકા, એ કાકા,
હા રમલા, શું છે કે
કાકા, પેટમાં લાઈ બળે હે.
પેટમાં લાય બળે છે?
હા, એટચી બંધ નહીં થતી.
હા, બહુ થઈ ગયું, લે અતિશય થઈ ગયું લાગે છે. હવે મારો છોકરા કેમ આમ કરવા માંડ્યો? છોકરો હસુબાનો આવ્યો. એટલે આ ઓયના કોંતીભાઈને ચારનું કીધું, પણ કોંતીભાઈ હજુ દે આયા ના. કીધેલું તોય ના આયા. મને કોંતીભાઈને ફોન કરવા દે.
કાકા, નાઈ બેસી કરતો મો.
તું આ કામ હવે કોંતીભાઈને ફોન કરી નાખું છું. કોંતીભાઈને ફોન કરું ફટોફટ. આ તું શાંતિ રાખ. હલો હલો કોંતીભાઈ, ફટોફટ કીધું આપણા ઘેર આવજો. હવે છોકરાને વધી ગયું છે
કાકા, પેટમાં લાઈ બળે છે.
સાહેબ, ફટોફટ આવો જલ્દી, છોકરાને બહુ અતિશય વધારે વધી ગયું છે. હો આવો તમે ફટોફટ આવો. હો હા હા, ફટોફટ આવો જલ્દી, છોકરાને બહુ વધી ગયું છે ને કોઈ દવાખાને લઈ જવું પડશે મારે. તમે જલ્દી આવો. હો,
કાકા, ઠંડી ચડે હે.
તું ઉભો થજે, ઉભો થા ઘડી વાર બે. એ ફટોફટ આવો તમે.
કાકા, પણ નહીં બેસી કરતો.
કોંતીભાઈ આવી છે. હા કા શાંતિ રાખ હવે થોડી વાર.
ભાઈ શું કરો છો? ના ના, બસ હું તો રોટલા ખાઈને તૈયારમાં જ બેઠો છું. આ ડ્રાઈવર આવે ગાડી લઈને એટલી વાર છે, તરત નીકળવું જ છે. ઓહો, ના હોય. એટલે મારું મારું બંધ કરેલું કદી ચાલુ થયું નહીં, તમે વળી શું કહો છો કે ચાલુ થઈ ગયું? એટલે આ થતું છે ભલા મોણા, ના થાય કદી એવું. ના ના, બસ તમે મેં તમને જે સામાન મંગાવીને રાખ્યો છે ને એ બધું તૈયાર કરીને રાખો, હું આવું છું હાલ. હોવા હોવા, ના હું નીકળું જ છું હવે હો. એ હારું.
ભુવાજી ચો આ તૈયાર થઈ જાવ તો તમે તૈયાર થઈને
એટલે હામી હોજે કોનથી તું ચમ ટપચ્યો મારા ઘેર?
લ્યા આ તો બના જેવું બનાવીને છે, તમે હેડો.
આહા, ના હોય મારું ઓળશ્યું,
હોય ચો તૈયાર થાય તમારા બીજો ચો પ્રોગ્રામ બોગ્રામ નહીં.
બસ નીકળ્યું એટલી વાર છે.
એટલે આજનો દાડીએ પડી મેળો. પેલો ગાભો નહીં ગાભો, એના છોકરાને એડક્યું ને બેડક્યું ચાલુ થયું છે ને હવારાનો કે હું દવાખાને ફર ફર કરું છું, કોઈ હમું નહીં.
હોવે,
છોકરો જતો રહીને છે, તમે હેડો હંગાત હેડો.
આહા, મારું ઓળશ્યું, આ તો જબરું થઈ ગયું.
હોવે તમે હાલ જો તાતા એ પડી મેલો.
હવે કાભાને તો જવું તો પડશે જ, પણ હવે ફોન કરીને કીધું છે કે હું આવું છું, એનું શું?
એટલે આજનો દાડો એ રહેવા દો.
ફોન કરવો પડશે મારે હવે.
ફોન કરીને કહી દો જે કહેવાનું હોય તમારી રીતે સમજાઈ દો.
બેસ તું બેસ, હવે આપણે કાભાને જઈએ, પણ હવે સકરાભાઈ મારે ફોન કરવો પડશે.
યા છોકરો યા લોચ લોચ પોચ થઈ ગયો, છોકરો લોચ પોચ થઈ ગયો છે.
હલો શકરાભાઈ, મારું ઓળશું થોડું જબરું બની ગયું છે. ના ના, હવે એવું છે કે હું આજ આયે ખરો પણ થોડોક મોડો આયે. હોવા, આ ગામમાં છે ને અમારો એક ભાઈબંધ છે, એના એના છોકરાને જબરજસ્ત થઈ ગયું છે ને એ કોઈ મારા ઘેર એક ભાઈ મને બોલાવવા આવ્યો છે, મને ખબર નહીં ના હાલ હું હેડવાની તૈયારીમાં હતો. ના એટલે હું આયે ખરો પણ તમારા ઘેર મોડો આયે. એ હારું હારું. લે હેડ.
હાડો હાડો. ભુવાજી તમારે તબરું હોય, તમારે રાતે જવાનું સારું આમ.
હા કોણ? અલ્યા ગોડા, એવું નહીં, હું બીજા ભુવા જેવો નહીં પાછો હોય, તું ભૂલતો હશી. બીજા ભુવા તો તું આમ હાથે દોયડો બધીને એમ કે કે લાવો હવે માતાની આટલી, હવે મારે નિવેદ કરવાનું છે ને ઓમ કરવાનું છે ને આટલા પૈસા દે. હું એવો મોણા નહીં ગોડા, હું તો મારી વાત ઉપર સાચી નીતિ ઉપર હેડવા વાળો માણસ છું હું.
ના ના આમ તો વાત તો સાચી પાછું. ના ના બરોબર બરોબર.
જો એટલા મારા જોડે કેટલી પબ્લિક આવે તને ખબર છે?
હોવે હોવે.
ઢગલો પબ્લિક આવે છે, મારે ઓમ ખાવા પીવાનો ટાઈમ નહીં હોતો, તને ખબર છે?
ના પણ આમ જો તમારે બાધા હોય નીકળતી કોઈ રાડ ને ઉડ્યો કે પૈસા પૈસા લીધા આવ્યો?
ના ઉડા ગોડા, હું કમ કે કદી દોયડો બાંધીને એમ કહેતો જ નહીં કે મારા માતાને નિવેદ કરવું પડશે, લાવો આટલા પૈસા. આ તો આપણે જો, અને એ કદાચ લીધા હોત ને તો ગોડા અત્યાર ઘડી આ મોણાને હે ને આમ ઊંચી ઊંચી બિલ્ડિંગ બનાવી હોય અને મર્સિડીઝ ગાડી ઘરના ઓગણે પડી હોય પાછી હોય, અને એ રોકડા કેશ પૈસા આલીને.
એ વાત તો સાચી છે, પણ તમે જોઈ જો દુઃખ કાઢે ને થોડા મોંથી કાઢે પાછા આ તો સીધ નહીં.
હા એ તો અલા એ તો ના કેવું પડે.
આપણે આપણે મારે પેલું જો કેટલા ભુવા બોલાય, કેટલા ભુવા બોલાય, જો જાતું નતું.
ઓવા ઓવા સાચી વાત છે,
તમે આ ને તાણે તો મુએ સુખ જ પાડ્યું છે હો.
ઓવા સાચી વાત છે. અને જો જો એક વાત સમજ, આપણે સાચી નીતિ ઉપર હેડે છે.
મારે તો લીલા લહેર થઈ ગઈ હો, લીલા લહેર થઈ ગઈ.
જો તઈ લુગડે ટેસ્ટ ઇન કમ્પ્લીટ માતાજી આપણને ફેવરી છે, ઓનાથી બીજું આપણે શું જોવે પાછું?
એ સોમજી, લા ડોશી ગાડી મેળવ છે, બીકના ઉઠાવે છે.
હા, અલ્યા ભૂંડ આવી છે, ગાજર વાયા છે, ખોદી નાખી છે.
તું વળી ચાલ ગાજર વાયો.
અને તમે જો હેડ્યા તારે?
અલ્યા પેલો ગાભો નહીં, એનો છોકરો મોદો થઈ ગયો છે.
ઓવે, અલા ના હોય, મારે આવવું પડશે તાર.
તે આ બોલ લઈને જાઉં છું ભુવાજીને.
એવું છે? લે હેડ તાર, હું તો મોસમ બોસમ બધું લઈને ગાભા ને આવો પછી તારે મોડો વાહો.
આ બધું એવું પડી જાય. મને લાગે તારી ડોશી ગાડેલો સો ટકા.
અલ્યા નહીં કાઢ્યો, મારે ભૂંડ વાવી છે એટલે.
આ ગાજરાના બોનો લાગી હતી.
એટલે આ ગાજર જેટલો ભાવ કેટલો બધો છે બા ગાજરનો.
લગભગ તાર તો ડોશી રખવાઈ છે.
નાઈ નાઈ હેડ, આપણે મુએ આવું, હેડ હેડ લઈ રહ્યું, હેડ મોસો હેડ પાછો.
હેડ હેડ
આ અડધો કલાક થયા પણ કોંતીભાઈ હજુ સુધી આયા ના, છોકરાને વધી ગયું છે.
કાકા માથું દબાવો કે.
હા માથું દબાવું છું, તાર શું કરું છું? અત્યારનું તારી સેવા કરું છું. કોંતીભાઈ હજુ સુધી આયા ના. પેટ દુખો, પેટમાં દુખાય છે?
કાપડ, આ ગાડી બાડી ખોલો.
એ આવો આવો, એ ખોલો ખોલો, આવો આવો બુઆજી આવો, એ આવો આવો.
આ આયા. લ્યા આ જુઓ, આ જુઓ, આ છોકરો જોજો.
અલ્યા કાબા, તકલીફ વધારે છે લ્યા.
બહુ થઈ ગયું છે. કોંતીભાઈ અડધો કલાક કાઢ્યો અમર અમર તો.
અલ્યા
અલ્યા શું અડધો કલાક કાઢે.
કાકા માથું કુંદો કે.
અલ્યા સોનો રે,
કાભા રામ,
હા
કોઈ ના થાય, કોઈ ના થાય, હમણાં હમું થાય.
આહા જબરા હલવાના છો તમે તો.
શું કરો કહો,
સર તો પાક્કું.
શું પાકું સાવ, શું ખબર પડે? હાફ સાહેબ ગોસા અમને શું ખબર પડે? અમકો
અલ્યા દેવગતિ નું છે એમ કઉ છું.
દેવગતિનું છે તો અમે તો દવાખાના ભરી ભરી મરી ગયા.
ઓવે
સત્યાવીસ હજાર રૂપિયા દવાખાનું કર્યું. આજ બોલો,
આહા કને કીધું તું દવાખાને જવાનું?
આ તો કોંતીભાઈ ભાડ આલી કે ભુવાજી હારા છે,
અલ્યા બેહવું પડશે પગ ઢાળીને. ઓવે ઓવે
એવું કરવું પડશે તો કશો વાંધો નહીં, હું તૈયારી કરું.
હવે તું તૈયારી કર હેડ.
કરો તૈયારી. હાથ લઈ લો, હું ઓળખી ગયો છું એ કોણ છે. બંધ થઈ જા હવે બુન, તને હવે મારી માતાની ઓળખાણ પડી હોય તો બંધ થઈ જા. ચાલ મેલ દે, થોડીક વાર માટે મેલ દે, પછી આ ઘરધણીને બધું ચોખ્ખું કરીને હાલવાનું છે.
કાકા પાણી લાવજો.
હમું થઈ ગયું.
ભુવાજી પોણી તને પાવું, પાટ ઢાળી નાખ્યો હવે, મારે પાટ ઢાળી નાખ્યો ઘરમાં.
જોઈ જોઈ
એટલે હાલ તો બેઠો કરે છે, પણ બહુ બધું નક્કી કરવું પડશે. હવે ઘરમાં બેહીને પાછું, અને પાછું ચોખવટ કહું છું, જો જે માગે હાલવું પડશે પાછું.
હા તો કશો વાંધો નહીં, પાટ ઢાળી નાખ્યો મુએ. હા જે માગે જે ગમે કે ને તો જે કે આલી દેવું છે મારે, પણ આ દુઃખ કાઢે ભુવાજી.
હોવે નકર પછી ઓમ કરીને બીજે બતાવીને ઉભા રહ્યા તો હરખાઈ નહીં આવે પાછું.
વાત સાચી બુવાજી, બધું તમે જે કોઈ હાલવા તૈયાર છું, પણ આ દુઃખ કાઢો.
લે હડો.
લે છોકરા પોતા છે.
લડો.
બુવાજી આવો અંદર આવતા રહો.
આ આવત છે, તમે હડો.
બે છોકરા હેઠો બે લેજે, આટલો હેઠો બે.
બેસ બેસ આટલે બેસ. વંતે આવો આયરો
બુવાજી બે બે.
વાયરો તું આ હું આ બેહું.
હા બે.
વંતે આ બેહું હું.
હા હા બે.
આ બેસ તું આ બેસ.
એટલે ગાભાલો
અરે તાર જોડે બેહું.
હા
દોણા બીજા કાઢ્યા છે કે નહીં?
દોણા બાજરી લાવું
એટલે ભલામણા બાજરી ચાલતી છે.
બાજરી ચાલે?
તો તાર હું તારું મર્યું નહીં મારે
ઘઉં જોઈ ઘઉં
રવા દો, ચાલશે, હું લઈને જ ફરું છું.
ખાવ તો નહીં મારે જોડે.
લાયા તો બુઆ બુઆજી લાયા છે.
તમે તો કોઈ નહીં લાવો, રહેવા દો. આ લાયા છે
આ ભુવાજી લાયા કેવો તો
અમે અંગાત લઈને જ ફરે છે, તમારે કશું ના હોય.
ભુવાજી, પણ મારી વાત વાપરો. આ પહેલી વાર આ દુઃખ જ જોયું છે મારા ઘરમાં, પહેલી વખત આ ભુવા બેહારું છું ભુવાજી. નકર અમને આવી ખબર ના પડે પંતીભાઈ.
ઓવે ઓવે
પણ તાન તમને જાણી ખબર પડશે શી ખબર?
ભાઈ, એને આગળ કરો.
વાહ વાહ
આગળ બે છોકરા બે
ગાભા, તમે થોડાક આ બાજુ બેહો.
હા લ્યો, અમે તો આ બેઠા એવું છે.
હોય ના ત્યાંથી નીકળીને હોય આવી જાય હોય,
લ્યો અમે બેઠા છે,
એટલે આમ થોડા ઢુકડા બેહો, મારી જોડે બેહો એમ.
આ બેઠા. લ્યો
બુન બંધ કરેલી ચાલુ થઈ જાય હાડ હવે પાછી. હા હા, મારું ઉડશું બુન, તું તો ચાલુ થઈ ગઈ. આગળ એ માં બંધ થા ઘડીક વાર હો. બસ બસ.
ભાઈ જોગ જોગ દોડા નાખો કી.
સોમભાઈ દોણા વાળજો.
હા હા
હે ભગવાન, પાટમાં આવો.
સે વધાવો
હે માં આવો પાટ.
સે હેડો વેન.
હે
હળો અઢીની કલમ થઈ ગઈ.
હે ભગવાન.
જોજો હરખું પાછા, આમાં તો નહીં દેખાતું હો.
હા તમે નહીં પાડતા પણ હું તો પાડું છું.
ઓછું ઓછું ભાડા શું કરો કો,
બુવાજી હરખું જોજો, દુઃખ બહુ છે બુવાજી.
એટલે ગાભાનો ના કેવું પડે. હે ભગવતી આયમાં
છે છે કા ભાઈ?
કોનથી તમને દેખાય ના, તમે અમને ડાફેરા નત મારો.
ખાલી જોવા ખરા.
સોમભાઈ છે કે નહીં?
હા છે છે વેન છે.
એટલે આવે તો ખરી. હ
એ માં
હા ખમા ખમા ખમા
માં માં માં
ખમા ખમા
સારું કરજે માં.
ગાભારામ, જય માં. ગાભારામ, તમારું કુળદેવી કોણ છે?
હા મારા કુળદેવી ચામુંડા.
જય માં ચામુંડ, આવો પાટ.
છે વેન.
હે
આ દોઢની કલમ છે, વધાવો છે,
છે બુઆજી છે.
છે
હા છે.
કાભારામ, હવે ચાલુ કરું છું તાર.
હા
તોડી સોમભાઈ, સોમભાઈ તોડી
વધાવો છે, તોડે તોડે વધાવો થઈ ગયો.
બોલક તાનો મોઢામાં છે મગ ભર્યા છે કે નહીં?
આ કીધું વધાવો છે એમ કીધું.
સોમભાઈ હરખું જોજો પાછા દુઃખ બહુ છે ઘરમાં.
હવે એવું છે.
જો જો આ
ઓવે
લેવા દેવા પડી જાય.
મેલ્યો ઓમ તાકો, આ બાજુ મેલ્યું છે હો.
હા હા
જો હવે કલમ આવશે ફટ ફટ હોય.
હા, આ છે બેન,
સ વેણ છે બુઆજી.
જો તાન
આ વધાવો છે.
આ બીજો વેણ આવ્યો. ના કેવું પડે યાર.
હા છે છે.
સેન કાભારામ
હવે
હા
કહું તો મનશો ખરા?
મોનવા તૈયાર તાણા તો ભાઈ તમને બોલાયા છે બુઆજી. તમારા બે હાથ ત્રીજું માથું દુઃખ મટાડો.
દેરું આવ્યું છે, અલ્યા ચોરીમાં આવ્યું છે, તમે ચોરી કરી છે, ગુનો છે તમારા ઉપર.
મેં ચોરી કોઈ નહીં કરી,
અને દેરું હાથું છે, લાખ રૂપિયાનું છે. ઓવે
પણ આપણો બુઆજી મેં ચોરી કરી નહીં. છોકરા ચોરી તું કરી હતી કોઈ?
ના કાકા, કશું કરી નહીં.
લા છોકરા હાથું કે છે ઓવે.
કશું નહીં કોઈ.
કાકા નહીં કરી.
આહા, મારું વેચ્યું જબરું થયું. ઓય માતા કમ્પ્લેટ વેણ ઉપર વેણ આપે છે અને આ બાપ બેટો બે જણા માનતા નહીં
અલા ભુવાજી ના હોય ધૂણાવો તાર.
તો બે હાર હતા ને એક ન હોય.
કોને બે હારું બુઆજી કહો? હું બે છોકરો બે
લે આ છોકરો મોદો છે, તમે બે આવો કે
તમે બે હો.
ઓવા ઓવા બરોબર છે. છોકરા નહીં બે હારો એના બાપ.
લ્યો તને હું બે
ગોડા તા તો શું શું કર છોકરા બે આવો.
હા બેઠા લ્યો.
એટલે કોનથી ઘરધણી તો ખબર ના હોય પણ તને ખબર નહીં પડતી કે વાના નેજે આપડે ગોદડું બીજું પાથરા.
હા
અલા ભુવાજી તમે કાયમ જો છો.
આ ચાર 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 આ લેજો, તમારા લીધે હવે મારે મારે વાપરવા છે.
અલ્યા એને તો ના ખબર પડે.
શાંતિભાઈ અમને ખબર નહીં પડતી. આ પહેલી વાર ભુવા થાય, પહેલી વખત ભુવા ઘરમાં લાવ્યો છું.
લેતા આવું લેતા આવું, ગોદડું લેતા આવું.
વાત કરો છો.
પહેલી વખત લાયો, પહેલી વખત લાયો.
લે ઉભા થો તમે.
હવે હંતાડે છે ગોદડા ગોદડા.
લ્યો ભાઈ
લાય હાથ લાય હે ને.
આ લાયા.
હા મોય પડે.
આગો રે, આગો રે.
આ તમે કાયમ હંગાત જો તો ખબર નહીં પડતી, પાટ પાટ ઢાળો એટલે ગોદડું ધૂણવા ધોવે.
આય ખબર તો પડે છે પણ યા
અલ્યા ભાઈ ભાઈ હંગાત લઈને ના ફરતા હોય હોય.
હું તો વાઈ બેહું છું, વાઈ બેહું છું હવે.
આ બે
બે છોકરા તું બે.
એ માં આય
છે
માં આય, હવે તો ઘરધણી તારો બધો ન્યાય આલવા તૈયાર છે પણ તું આય હાજર થા માં.
છે છે બુવાજી છે.
ઈ તો સોમાં આવે તો ખરા, કલમ તો કમ્પ્લીટ આવે છે, પણ હાલ માતા આવે તો ખરું કહેવાય.
હા આય આય તારા નાય લેવાનો હતો ને, આય દૂધે ધોઈને આલા છે.
લે આયમાં આવે તો તને દૂધે ધોઈ ન્યાય ન્યાય આલવો છે. હવે આય.
પણ ભુવાજી કોઈ આવતું નહીં, હું આવું કાકો?
અલ્યા એમ ના આવે તો આવશે, તને ખબર પડશે હમણાં.
મનમાં મેલા ક્યાંથી આવે?
કોંતીભાઈ મનનો મેલો કોઈ નહીં, મનનો મેલો હોય તો પાટ પર બેહવું ના, વાત કરો તમે યાર.
જોયા જોયા હવે તમે જોયા ના મેલા હોય ના મેલા તો ભુવા ના બોલાવવા પડે તો
તો તાણી પણ દોઢી તમે વાત કરો કોંતીભાઈ.
એટલે
કશું દોઢી વાત નહીં કરતા. તમને જેમ જીગર દોઢું લાગે છે.
એ કોનથી બંધ થાકી ઘડી જોવા દે થોડું.
ભાઈ તમે જોજો આ કોંતીની વાત તમે જુઓ.
અલ્યા અલ્યા છોકરા ના હોય તો હવે થોડાક વાહન બાહન ખખડાય.
ના ના જોવો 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 જોવો.
ઉભાડો પકડાવ તો
એ ગઈનીઓ કકડાય ચા બા મેલો આમ ચા બા મેલો.
ઓય
અને આ આ
કાકા મેળવો પડશે ચા તો.
અલ્યા
હવે હવે મેલો રાત એમને ના જાય.
આ તમારા બાપ આ મનના મેલા નહીં ને પાછા ચોખાસી
પણ મેલવાન નહીં કહેતો કોંતીભાઈ, દોઢાઈ શું દોઢાઈ દોઢાઈ બોલો વાત કરો છો યાર.
અલ્યા
આટલી ઘણા તો બે વખત પીધી હોય.
અરે અરે તમે તો ભુવા આગળ આયા છો તોય તમે આ ત્યારના તમે મંડ્યા છો.
અલ્યા કોંતી કોંતી રસકી ઘડી તું નકર તું જોવા આવી જા હોય.
ના ના તમે જુઓ તમે જુઓ,
હે માં હવે આય તું
છે વેન છે
આયમાં જાટ્યું લે મારી
કોઈ તો કોઈ નહીં આવે.
દોઢની કલમ છે
કોઈ કોઈ આવે એમ નહીં
આવશે કોંતી. વધાવો કરું જ મારી. હવે તું આ વધાવે ઉતર અને આ ઘડી ઘડી હવે આવું ના કરતું. આય મારી
છે વધાવો છે.
ભુવાજી, પણ મને કોઈ આવે એમ લાગતું નહીં. હવાર દાડો ઉગે ને તોય હું આવે એમ નહીં આ.
એ બાપા
આવશે.
હા કોંતીભાઈ,
તમે ઓમ હવારે નાયા હતા?
એ કોંતીભાઈ દોઢું વાત બોલશો નહીં, દોઢાઈ દોઢાઈ બોલો. મારા સંબંધી છો પણ તમે દોઢાઈ વાત કરો યાર.
અલ્યા મેં આકલો છે એટલે કઉ છું.
યાર ગોડી ગોડી વાતો કરે છે યાર,
અલ્યા ભાઈ ઠેઠની આદત છે એની.
પણ આવી તો આવા ના હંગાત રખાય.
ગોડી ગોડી વાતો કરતા તો લ્યો, બેહો આખી રાતને લાવો માતાઓ.
અલા એ કોનથી બેસ તું બેસ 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 બેસ.
એ આ વળી નાયા વગરના વળી માતાઓ આવતી છે. ના ના લાવો તમે અમે થ
અલા બેસ તું કોનથી બેસ બેસ.
અલ્યા ભાઈ કોંતી આવું ના હોય કોંતી.
અલા ભુવાજી બેહાર તું કોનથી
એ ભુવાજી ભુવાજી બે હાલ આમ કરો છો.
તારે આબરૂ કાઢી છે લે આ તો.
જો તું ના બે હું બે શું કરવું હોય કર
તું લઈને આવ્યો છે પાછો અમને બધે.
બેહો બેહો બેહો.
આ બેઠા આવે શું કરશે?
અંગાત લઈને આવે પછી
હા બેહો બેહો.
બેસી તો આવશે હવે.
તમારું બુડું મોઢું કરતા
લે હવે બંધ થા આવી. હવે હું મારે કોક કરવું પડશે.
ભુવાજી જોજો કોક જોજો તમે.
એ માં
છે બેન.
મારી આય.
હાય હાય હાય
એ ચાય આવી લે.
લા જાય.
બોલ મારી બોલ કોક બોલ.
લો ચા.
કેમ માં તો આ નાયા ધોયા વગરના આવી છે ખબર.
મેલ છોકરા ન્યા છું
લા મેલ ચા મેલ.
જતી
જતી રહી
ઓહો,
જતી રહી, મને તો કશું આવે એમ નહીં.
એ તો આવશે.
આ છોકરા તો તું ચાલે ના ડફોડો ગાડે હોય તે આવતી ઝાટ્યું તો આવી તું, આ તું ચાલે ના આવે ને ચા ભાડી.
એટલે આ શાંતિ શાંતિ રાખ તું. લે ભાઈ બધા ચા પી લેજો તો પછી માતા ફેરતી.
હવે તો પટ્યું કોઈ ના આવે, કોઈ દાડા બધી મત મત કરો.
એટલે આવશે ભાઈ.
એ કોંતીભાઈ,
આવજે આવજે કોંતી, તું શાંતિ રાખ.
આમાં નહીં લાગતું
કોંતીભાઈ, આ અમાર અમુ જોવો, અમારા ઘરનું દુઃખ અમુ જોવો. તમે આવું બોલશો નહીં, દોઢાઈ બોલશો નહીં.
આ કોંતી ચાલજો, કોંતી ચાલજો,
તમારે આવું ના જોઈએ તો લઈને ના આવો પાછા.
એટલે ભાઈ આ ચા પા ચા
કોંતી ચાલો.
લાવો ચા, લાવો ચા લાવો. આ તો કોઈ બીજું તો નીકળે, ચા પીવો.
તારે તને ના હાલત કોઈ નહીં, પણ હું આલું હવે ચા.
એ ચા પાવ. એ ઢાઢો થઈને બેહે ઘણી વાર.
એટલા ગરમ થઈ જાય પાછા.
હવે તો દાદા
લ્યો લ્યો ભાઈ, આ આલો ઈ બાપુ.
દોઢું બોલો તો ગરમ જ થતા નહીં.
આમ હારી મેલી છે ચા.
હારી મેલી.
છોકરા મેલી વળી જેવી જેવી હોય એવી પીવો તારે શું કરો કો?
એટલે સોનો મોનો પીકી ભાઈ.
જે હોય મળ્યું રાતનું મળે તો પી રાખી સોનો મોનો.
અમે કીધું ઉકાળી ઉકાળી પાડશે, આ તો હારું છે. આ તો દૂધ વાળી પાછી ના કાં તો ચોયથી ખોડ ને દૂધ બધું કોકના ઘેર ખોડતા હોય છે.
કોંતી, હાવ તો કોઈ ભિખારી નહીં, મારે છે આમ નહીં, આમ જો ખાલી ઘર પર જો ઝઘડા ઠાટ છે એમ તો કોઈ નહીં. તમે દોઢાઈ બોલતા હતા કોંતી.
લાવ રાકે બે લાવ.
આદુ નતો આદુ
આદું થઈ રહ્યું હે.
ઈરું તાણ અમુ ઓછું છે.
એટલે ભાઈ પી લો.
હવે જે હોય કોંતીભાઈ પી લો કઈ યાર, જે હોય.
પી રહો આદુ બાદુ ના હોય તો
જો કોઈ બરોબર નથી.
ના.
એટલે આવી ચા રબર જેવી હતી ને પાછો કે બરોબર નથી.
ઓ હવે રબર જેવી છે, રબર જેવી હો, રબર જેવી.
કોંતી હું શું કહું છું, હવે હવે રેગડી કર, હવે માતા એમને એમ નહીં આવે.
હા, એમનામ ના આવે તારા કોંતી આગળ કરે ને માતા આવે. તમે જોવો
ભુવાજી, મને તો કોઈ આવે એમ લાગતું નહીં. આવા દાડો ઉઠે ને તોય મન નહીં આવે.
એટલે ભાઈ આવશે, વિશ્વાસ રાખો.
તો આનું મન બેસકી આવશે હમણાં. હાલ જો તું.
કોંતી ચાલુ કરજે હવે.
નાખજો તમે વેણ વધારે નાખજો.
એ માં આય
એ આવજે આવજે મારી ઓ વેળાની વાટ જોઈ દેવી આવો ન.
આયમાં આય,
એ આઈન માં પંચ બોલાવ, પંચના લોકો બોલાવા દેવી વળનારો.
ખમા માં
આય આય
હાય હાય
આય મારી આય.
એ આઈન દેવી ચમયાવા ડુગડાવે લીધા છે.
લે હેડ
આઈ આઈ
ખમા ખમા.
ખમા ખમા.
બોલ માં, તારું નામ શું? બાર બાર મારી
હું ઠેગના ડુહાની મસલો આઈલા.
ખમા.
એ એ ઠેકના ડોહાની મશરૂ ને જે તો વી વરસ થઈ ગયો તો આજ ચોથી આવી. આટલા દાડા તો ચોય ઓગળણી નહીં તો આજ ચોથી આવી.
લે કોંતી તું બંધ થાય છે, તને ના ખબર પડે.
લાય તો દેવ થઈ ગયા છે તો હવે પાછા આવ્યો.
દેવ થઈ ગયો તો આટલા દાડા ચોકણ હતો.
લે કોંતી શાંતિ રાખી. માં મશરૂ હોય તો તું તારો દોઢ આલ.
આજે દોઢ જોવા મશરૂ આવી છે કે પછી આ એકદમ જ છે બધું.
છે બતાવો બતાવો.
છે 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 બતાવો.
છે વેણ છે.
વેન છે.
ખમા મારી મારી એક વેણ આલ હવે કે હું આજ આ ન્યાય કર્યા વગર પાછી નહીં વળી હો વેણ આલ.
ખરી ખરી હો,
બતાવો છે વેનાલ વેન.
લેલા વેણ
બતાવો છે વેનાલ.
ખમા છે છે ખમા.
આ છે.
પાછી ના વળતી પાછી હો. વેણાલી છે, બોલીને બીજું ના બોલતી.
ના પડું લ્યા.
મારી ક્યાં ગુનામ તું આવી મને તો ખબર છે, પણ આ પંચમાં તારે જાહેર કરવું પડે મારી. બોલ માં,
કે કે હેડ.
કે આવે તારે આટલી બધી વાર ના હોય?
બોલો બોલો.
બાપલાના છોકરા ચોરી કરી છે ને.
બોલ ભાઈ, છોકરા તે ચોરી કરી હતી કે નથી કરી?
કશું ચોરી નહીં હું તો
માં તારો હજુ ન્યાય ગામાં હાચું બોલ મારી.
હા છોકરા હાથું બોલ લ્યા, હજી સુધી સારું છે.
મારી તારો ન્યાય તારે જ ગાવો પડશે માં.
આ છોકરો જુઠ્ઠું બોલો છે લ્યા. મારી મશરૂમની હરકત નો ગલ્લો તોડી નાખ્યો છે. ઓલે બુવાજી શું વાત કરું લ્યા? હમ
ખમા તારા છોકરા સાચી વાત છે?
નહીં કરી, હું ચોરી જ નહીં કરી.
એ ચોર થી તો ચોરીઓ કરી જ તે તાન.
બુવાજી
બોલ માં બોલ.
હું જૂની આવી લ્યા.
ખમા
આવો તમે રહી જતા તે આવતો રહો. જૂની આઈ
ભુવાજી મને માસી આયા.
તા માસી.
ખમા.
રહી જતા હતી એ તાર માસી રહી જતા હતી એ આયા.
લે માં આવે તો ભલે આવી, પણ તું આ
છોકરા મોય મોય હજી સુધી સારું છે લ્યા.
બીજાથી કોઈ કાચી બાચી બાકી નથી.
ના કાકી તો નહીં અમાર
એટલે કોનથી
માસી આવી હતી કાચી બીજો આવતો હોય વળી.
એટલે
કાકી તો વોક થઈ ગઈ.
એટલે બધા નહીં બોલાવા હોય.
બુવાજી
આ બાળો કી
બોલ માં બોલ.
આ મોનાવો મનાવો હજી સારું છે. આવી છે છોકરાને કહેવા કે મોનીજા ચોરી કરી છે, મોનીજા હજી સુધી ભરતા પોણી કરું.
ના હાચું, ના હાચું માં.
છોકરા હજી સુધી મોનો સારું છે લ્યા. આ મશરૂમ પચીસ પચાસ વર્ષે છોડશે નહીં લ્યા.
ખમા મારી,
અને મશરૂમ ને હું બે ગોઠણો તો લ્યા તમને ભરામણ કરવા આવી લ્યા.
ખમા મારી, ખમા બોલી માં,
ખમા
છોકરા હજી સુધી મોનો સારું છે લ્યા, નકર ઉધેરના ગોળ એમ ધૂળ કાઢી નાખશે મશરૂ લ્યા.
ખમા મારી ખમા.
ખમા
પણ મશરૂ જમજમ નહીં લ્યા.
માં મારી ભૂલ થઈ ગઈ, હું ચોરી કરી હતી ભુવાજી.
બધા પેલા મને હોત તો
ચમ માનતા નહીં તન, ચમ માનતા નહીં? કલાકના મથા છે હોય બેઠે બેઠે નોય સોટી ગઈ.
પણ હવે તો મોન્યા છે તાની.
હવે મોન્યા થતે
આટલી ગાળ નહીં માનતા, હવે જવા મોની છે ભુવાજી.
ખમા મારી. અને તું એ કીધું હા ઓના જેવું છે માં, પણ હવે તમે થોડાક સાઈડમાં રહો ને મશરૂમમાં આવવા દો એટલે અમારે મશરૂમમાં કરી એમ ન્યાય થાય મારી.
હો મશરૂ આવી લ્યા.
ખમા ખમા માં.
ખમા ખમા.
માતા બોલ, હવે આ ઘરધણી હવે છોકરો ગુનો કબૂલ કરસ મારી.
હા ભુવાજી.
છોકરે માં કબૂલ કર્યું કે મેં તમારા પૈસા જે હતા એ મેં લીધા.
હા તે ભુવાજી મારી વાત સાંભળો, માણસોને બોલાવવા પડશે, માણસોને બોલાવીને બોલાવવા પડશે આપણે.
હા સાચું.
કોઈ બોલાવીને આપણે એ માણસો આવશે ભુવાજી, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
એ ઘરધણીને બોલાવવાની વાત કરી છે, એના ઘરધણીને જે ચોરી કરી ને એને ઘર બોલાવવાનું કીધી.
એટલે આ ચોરી કરી ઈવન નહીં, જે જેના ઘેર ચોરી થી ઈવન બોલાવાના.
ના ના, હા ઈયન ઈયન નહીં, મારા લોસા વાગ્યા.
હા એ આવશે, હું આંકડો કરું એટલે આવી જાય તો ફટ દેવું આવશે.
ખમા મારી તો હવે એ ઘરધણી લાંબા એ તો તારા હાથમાં છે મારી, એ તો તારા માણસો.
આયા વગર નહીં લ્યા,
આપણે કહેવા જઈએ ઘર ધણીને.
હા
તમે ખાલી કહેવા લાગ્યો ફટ દઈને આવીને તો કહેજો.
આમ પણ
માં પણ તારે ભેગું રહેવું પડે.
હા હું ભેગી છું. લે હવે આ વેણ આલું મારી સાક્ષી
મારી કેટલા કણના
આઠ ત્રણ છે વેણ સા જોઈ લો.
ખમા ખમા સબ ભાઈ હો.
છે છે છે.
સોમભાઈ તૈયારી કરો તા ને, હવે ઠેકડા બાને અહીંયા જવું પડશે.
હા હળો તાન જઈએ. આ ઠેકડા બાને જવું પડશે બોલાવા.
હા, ઠેકડા બાની ગાડી બોલાવજો.
આ ગાડી તો ગમો ગમો જાવ છું, ગાડી શું કરવી છે?
ઓય આપણાથી અડાય ના, આપણા નોમ બધું સોટી ગયું છે.
આહા મારું ઓળશ્યું આખો દાડો તો ચપ્પલ મુકેડતા હોય અને આમ કહી છે કે મારે ગાડીમાં બેહવું. એટલે કોઈ કોઈ જવાનું છે યાર.
એટલે વાત તો સાચી છે, પણ આ નોંધ ફૂલી ગઈ છે.
ઈ તો હમણાં હેડશું એટલે બધું હરખું થઈ જાય.
આ એક વખત પેલું ચા પાય હું આદુ બાદુ પણ નાખ્યું હતું, બીજી વખત આ ગયું અકળાઈ ના જાય.
એટલે શાંતિ રાખો, હવે આ મશરૂમ આને બંધ કરવા દો.
બેઠા બેઠા
હા બંધ કરો.
બંધ કરજે, તારના ગોદા મેલી છે બેઠા બેઠા.
એ માં વેણાલ
છે છે
મારી બોલાવો, તારા તારા હાજર થવું પડશે મારી. બીજો વેણાલ
છે છે.
છે ભુવાજી.
સોમભાઈ કોંતી લે હડો હવે ઠેકડાભાઈ ની એટલે ઘરધણી તો લેવા જ પડશે કે.
હા બા ઘર ધણી લઈ લો અંગાઈ. હા ઘર ધણી જો આ આપણે.
લે હડો.
ભુવાજી
ઘર ધણી તો આવશે જ કે દુઃખ વાજ્યું છે. આ અડધી રાતે એના દુઃખમાં અમારે ભાગીદાર થઈને બેસી રહેવાનું હોય કર.
હવે તો આપણે તો બેહવું પડશે.
પણ કોંતીભાઈ અમે આબાન તો ના પાડો છો, અમે આવો અંગાત હેડો કે અમારે દુઃખ કાઢવું છે, અમે અંગાત આવશે જ તાણ.
તે તો આવશે જ કીધો આવો.
હડો અમે આવીએ અંગાત. હડો ભુવાજી, એ ભુવાજી હડો.
એટલે હવે કોંતી આપશી આપશી લે હડો.
અડધી રાતે કોક કોક ના ઘેર જવાનું લ્યો.
અને આ આ પાટ પાટ
એટલે એ તો ભાઈ સોમભાઈ આઈને તરત બેહવાનું જ છે.
આ પકડો ઉભા કરો, સોટી ગયા છો, સોટી ગયા છો.
એવું છે. હાડો તાન.
લ્યો કોંતીભાઈ.
ઓ બાપા રે.
આ કોણથી હેડ એટલે આમો હમો થઈ ગયો.
છોકરા વાપર, તારા આબુ નહીં, અમે જઈને આવો અડધા કલાક પાછા આવો ઠેકડા બંધ ઘેર જઈને હો.
હા કાકા.
આ મારું પાંચસો પાટણ, હા.